વડોદરા ક્રાઈમ બ્રાન્ચની ઓફિસમાં ગઈકાલે પૂછપરછ માટે લવાયેલા 29 વર્ષીય યુવકને અચાનક છાતીમાં દુખાવો પડતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ એને મૃત ઘોષિત કર્યો હતો. આ બનાવ અંગે પોલીસે અકસ્માત મોત નોંધી તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના તરસાલી રિંગ રોડ પર આવેલા હરિનગરમાં રહેતા 29 વર્ષના યજ્ઞેશ ચૌધરી નામના યુવકને ચોરીની બાઇકની તપાસ માટે ગઈકાલે પોલીસની ક્રાઇમ બ્રાન્ચના જવાનો લઈ ગયા હતા, જ્યાં તેની પૂછપરછ દરમિયાન અચાનક તેની છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી સારવાર માટે તેને સૌથી પહેલા જમનાબાઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે ત્યાં તેની હાલત નાજુક જણાતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પણ સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસે અકસ્માત મોત નોંધી તપાસ શરૂ કરી છે.
જેના પર અત્યાર સુધી તો કોઈ આરોપ હતો નહીં, આ હવે અચાનક બહાર આવ્યું છે એટલે બધા સ્તબ્ધ છે, બરાબર છે. પણ એ અમારી સાથે 24 કલાક અમારી સામે રહેનારો છોકરો, ફિઝિકલી ફિટ, જેને મેન્ટલી પણ કોઈ ડિપ્રેશન હતું નહીં કે ફેમિલી તરફથી કોઈ પ્રેશર હતું નહીં કે કોઈ પ્રોબ્લેમ હતો નહીં જીવનમાં, બરાબર. આ એકદમથી હવે અચાનક ઉદ્ભવ્યું છે તો બધા શોક છે. અને ફિઝિકલી ફિટ માણસને હાર્ટ એટેક કે આવી પ્રોબ્લેમ ક્યારે આવી શકે કે જેને મેન્ટલી બહુ પ્રેશર કરવામાં આવ્યો. હવે કઈ રીતે કરવામાં આવ્યો, કોણે કર્યું એ આપણને કંઈ ખબર નથી.
હા, બોલો.
શું કે તમારી શું માંગ છે કે પોલીસ દ્વારા શું માંગ કે?
ના, અમારી તો કંઈ માંગ નથી. હવે એનો પરિવાર જો કદાચ તૈયાર હોય તો પછી એ લોકો આગળ કંઈક કરશે.
પોલીસે શું કહીને એને બોલાવવામાં આવ્યો ત્યાં ક્રાઇમ બ્રાન્ચ?
પોલીસવાળા તો એને શું કહેવાય, એને ઓફિસથી લઈ ગયા હતા, એ જ્યાં જોબ કરતો હતો ત્યાં.
કેટલા વાગે, ક્યારે,
એ સમયે અમને પણ નથી ખબર, અમને પણ પૂરેપૂરી કોઈ માહિતી મળી નથી એવું છે.
શું કહીને લઈ ગયા એને? તમને કંઈ જાણવા મળ્યું હોય?
ના ના, એકચ્યુઅલી હું હાજર નહોતો એ સમયે, સોરી.
એના જે સાથે એક સાથીદાર હતો, ભાઈબંધ, તે બી નથી એવું કહેવામાં આવે, શું
હા, એ છોકરો દેખાતો નથી કાલ રાતથી.
એની જોડે જ ફરતો હતો એ?
હા, એની જોડે જ ફરતો હતો.
પ્રજ્ઞેશ પાસેથી બાઇક ક્યાંથી આવી હતી? એ જે બાઇક છે?
ના, એ તો એને પોતે જાતે ખરીદી હતી. એ પોતે છોકરો જોબ કરતો હતો, સારી રેપ્યુટેડ લેબમાં જોબ કરતો હતો.
હા હા, કોના પાસેથી ખરીદી હતી એ જે બાઇક? બાઇક, હા હા, એ કેસમાં એ વાત છે.
એ જે આ કેસમાં છે એની વાત કરો છો, એ તો એના કોઈ ફ્રેન્ડે એને ગીરવે મૂકી હતી એની પાસે, એવું કંઈક છે.
હા હા, શું નામ?